આજે બરોડા પબ્લિક સ્કૂલમાં રાખી સેલિબ્રેશન, એટલે કે નાના બાળકોને આપણી ભારતીય સંસ્કૃતિની સમજ આવે અને રાખીનું મહત્ત્વ સમજાવવાનું આયોજન હતું, એ ઉત્સવનું સેલિબ્રેશન હતું. એની સાથે સાથે આજે આઠ ઓગસ્ટ એટલે ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ, હિન્દ છોડો આંદોલન, જેની શરૂઆત થઈ હતી અને ત્યાર પછી એ ફાઇટર જે લોકોએ પોતાની જાનની આહુતિ આપી અને પંદરમી ઓગસ્ટે આપણે સ્વતંત્ર થયા, તો એનો પાયો, બેઝ કહેવાય, અને જેમાં જોડાયેલા લોકો હોય એની માહિતી આપવા માટે અને એના વિશે બાળકોને સમજ આપવા માટે એરફોર્સના ex army person doctor Dineshbhai Patel અને ડૉક્ટર અશોકભાઈ ચાવડા, એમને અમે અહીંયા અમારા કેમ્પસમાં બોલાવ્યા હતા. બાળકોને પંદરમી ઓગસ્ટ વિશેની તો ડિટેલમાં માહિતી હોય છે, ખબર હોય છે, પણ એની જે શરૂઆત થઈ હતી, જેના પાયામાં કોણ હતું, શું હતું, એની ડિટેલમાં માહિતી આપવા માટે અમે એ લોકોને આજે બોલાવ્યા હતા, અહીંયા આમંત્રિત કર્યા હતા. અને દિનેશભાઈએ બાળકોએ ફક્ત કેરિયરમાં એમને ગમતા ડૉક્ટર, એન્જિનિયર કે એવા આપણા ત્યાં ફિક્સ જે ટાર્ગેટ સાથે બાળકો ભણતા હોય છે, એમાં એ લોકો આર્મીમાં પણ જોડાય અને એના થકી મળતા ફાયદા, સેલરીના પેકેજ, સરકાર તરફથી મળતી અનેકવિધ સહાય, આ બધાની ડિટેલમાં સમજણ આપી અને બાળકો પોતે એને કેરિયર ઓપ્શન તરીકે વિચારે એના વિશે, એના માટે માહિતગાર કર્યા. દરેક સ્કૂલ સંચાલકે પણ આ વખતે માહિતી આ સમજવાની જરૂર હતી કે આપણે પણ એક ફરજ બને છે કે આપણે પણ સમાજને એક સારા નાગરિક તો આપીએ જ છીએ, પણ એની સાથે સાથે એમને દેશની સેવા માટે પ્રેરિત કરીએ, એના માટે પણ એમણે સમજ આપી. અને સંચાલક મંડળ જો આવો પરિપત્ર બહાર પાડે કે દરેકે દરેક લોકોએ આ વિશે પણ ભણાવવું જોઈએ બાળકોને, તો એનો બહુ સરસ નિવેડો આવશે અને બાળકો એ તરફ પ્રેરાશે. કેરિયર ઓપ્શનની સાથે સાથે એમણે એ વાત પણ કરી કે હરિયાણા ગવર્મેન્ટે એ કમ્પલસરી કર્યું, પરિપત્ર બનાવી દીધો કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જે રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરવામાં આવે છે, એમાં ફરજિયાતપણે એક્સ આર્મીમેન કે આર્મી કોઈ પણ સેનાના વ્યક્તિ આવી અને ધ્વજવંદન કરે એવો પરિપત્ર એમણે બહાર પાડ્યો છે. ગુજરાત ગવર્મેન્ટ પણ ધીમે ધીમે આના વિશે ચોક્કસ વિચારશે, કારણ કે સૈન્ય છે તો આપણે સલામત છીએ અને સૈન્ય છે તો જ આપણે બધા જ નિશ્ચિંત થઈને સૂઈ જઈએ છીએ. તો આજનો દિવસનો પ્રોગ્રામ ખૂબ પ્રેરક અને પ્રેરણાદાયી હતો.
આજ રોજ બરોડા પબ્લિક સ્કૂલના અંદર વિશેષ રૂપથી આઠમી ઓગસ્ટ એટલે કે ભારત છોડો આંદોલનના ઉપલક્ષમાં જે બાળકોની અંદર રાષ્ટ્રીયતાના મૂળભૂત સંસ્કારોનું સિંચન માટે જે કાર્યક્રમો અને પ્રિન્સિપલ મેડમ દ્વારા જાણવા મળ્યું કે સમગ્ર ઓગસ્ટ મહિનાની અંદર આવી રીતે દરેક નાના નાના જે રાષ્ટ્રીય કાર્યક્રમો છે એનું આયોજન કરી જે બાળકોમાં દેશભક્તિની પણ એક ભાવના ઉચ્ચ કોટીએ પહોંચે એનો જે સુંદર આશય શાળા દ્વારા થઈ રહ્યો છે તે ખરેખર સરાહનીય છે અને અભિનંદનને પાત્ર છે. આવા જ રીતે સૈનિકો દ્વારા સમાજની અંદર જે કાર્યો થયા છે તેનું પણ બાળકોને શેર કરવાનો આજે અવસર આપ્યો તે બદલ એમનો પણ આભાર. અને શાળા આ જ રીતે ઘણા બધા સારાના સારા કાર્ય કરતા રહે, બાળકોની અંદર જે સંસ્કારનું સિંચન છે એ એક સમાજ સેવા, દેશ સેવા અને પોતાના સેલ્ફ ડેવલપમેન્ટ માટે જે કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ જ સુંદર છે. એના માટે શાળાને અભિનંદન. શાળાના ટ્રસ્ટી મીનાબેન પણ આજે ઉપસ્થિત છે, અમને ખૂબ આનંદ છે અને શાળા પરિવાર પણ આમાં ખૂબ જ ઊંડો રસ લઈને આ કાર્ય કરે છે તે બદલ ફરી એકવાર એમને ધન્યવાદ, આભાર.
નમસ્કાર, હું છું દિનેશ પટેલ, પ્રેસિડેન્ટ, પૂર્વ સૈનિક સેવા પરિષદ, વડોદરા. એક સૈનિક તરીકે સૌથી પહેલો મેસેજ એ આપીશ કે हमने अपने लिए शीशे का बदन मांग लिया, टूटने और बिखरने का चलन मांग लिया. लोग खड़े थे जब तकदीर की लाइन में धन दौलत के लिए, हमने अपने लिए अपना वतन मांग लिया. આજનો આ દિવસ જે છે એ બરોડા પબ્લિક સ્કૂલમાં અમે સેલિબ્રેટ કરી રહ્યા છે અને એના માટે અમને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. ખૂબ ખૂબ આભાર છે મીનાબેન ટ્રસ્ટીજીનો અને પ્રિન્સિપલ મેડમ ગાયત્રી મેડમનો પણ ખૂબ ખૂબ આભાર. આ પ્રોગ્રામની અંદર આજે રક્ષાબંધન નિમિત્ત ઉપરાંત આજે ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટની જે શરૂઆત થયેલી, બરાબર છે, તે એ દિવસને સેલિબ્રેટ કરવા માટે રાખવામાં આવેલું છે. સ્ટુડન્ટો ખૂબ જ ઉત્સાહિત હતા અને એન્થુઝિયાઝમ સાથે દેશભક્તિનો માહોલનું સર્જન કરવામાં આવ્યું. અમને આ તક મળી એટલે અમે સ્ટુડન્ટોને મોટિવેટ કરવાની કોશિશ કરી કે ભારતીય સેનાઓમાં જોડાવવું જોઈએ અને દેશની રક્ષા કરવા માટે કેરિયર બનાવવું જોઈએ, કારણ કે હવે નવી આ સરકાર તરફથી જે નવા નવા સેલેરી અને નવી નવી જે બેનિફિટ્સ અને નવા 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 જે કેરિયર ઓપ્શન ફૌજની અંદર આવી ગયા છે, that makes a career as a best of both the world. એટલે કે તમે કોર્પોરેટ વર્લ્ડના જેટલું સ્ટેટસ, ફાઇનાન્શિયલ બેનિફિટ્સ પણ મેળવી શકો છો અને સાથે સાથે એક ગૌરવ, એક you know you know sense of mission. See, કોર્પોરેટમાં તમે જ્યારે કામ કરો છો ત્યારે you work four commission અને when you work for forces, for for the defence services, then you work for the mission. એટલે એ મેસેજ અમે આપવાની કોશિશ કરી છે.
સ્કૂલનો ખૂબ ખૂબ આભાર અને બેસ્ટ ઓફ લક અને કોંગ્રેચ્યુલેશન અમારા તરફથી, અને સ્ટુડન્ટોને પણ ખૂબ ખૂબ આભાર. વૈભવ જે અહીંયા ટ્રેનિંગ આપે છે મિલિટરીની, એ એક મેસેન્જર તરીકે કામ કરે છે, મોટિવેટ કરે છે અને ફૌજ માટે સ્ટુડન્ટોને તૈયાર કરે છે, એ પણ ખૂબ જ સરાહનીય પગલું છે. અને દરેક સ્કૂલ જો આ કરે તો આ દેશમાં ડિસિપ્લિન પણ આવી જાય અને કેરેક્ટર પણ આવી જાય. Thank you very much, ખૂબ આભાર.
હેલો એવરીવન, બીપી સ્કૂલમાં આજે અમે બધા વાનવાળા અંકલને બધાને અહીંયા સેલિબ્રેશન રક્ષાબંધન માટે કરાયેલું છે બીપીએસ સ્કૂલ દ્વારા. બાળકોએ બધાએ અમારા અંકલોને બધાને રાખડીને એવું બધું બાંધેલું અને સેલિબ્રેશન કરેલું. માટે બરોડા પબ્લિક સ્કૂલનો અને વાલીઓનો, મતલબ સ્ટુડન્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બરોડા પબ્લિક સ્કૂલે અમને સારી એવી ગિફ્ટ પણ આપી છે. માટે અમે બાળકોનું પૂરતું અમે ધ્યાન બી આપીએ છીએ, સેફ્ટી અમને ઘરથી લઈ આવીએ અને ઘર સુધી પહોંચાડી દઈએ. અમારી એ જવાબદારી અમે સંપૂર્ણપણે નિભાવી રહ્યા છીએ. મારું નામ છે મેસુરિયા જયેશ.
આજે રક્ષાબંધન નિમિત્તે બરોડા પબ્લિક સ્કૂલમાં રક્ષાબંધન તહેવાર ઉજવણી કરી હતી. એમાં બાળકોએ વાનવાળા અંકલને રાખડી બાંધી અને સેલિબ્રેશન કરેલ છે. ભાવેશ ગોસ્વામી, BPS school.